બનાવભાઈ નો હળદર ગામની અંદર શાંતિપ્રિય રીતે જે ઘટના ચાલુ રહી હતી કાર્યક્રમ શરૂ હતો અમારો ખેડૂતોની માંગ ને લઈ અને અમારા પ્રદેશ નેતા રાજુભાઈ અને પ્રવીણભાઈ રામ ઉપર જે

પોલીસ દ્વારા લાઠી ચાર્જ કરવામાં આવે છે ખોટી કલમો લગાડવામાં આવે છે અને અમારા બે જે પ્રદેશ નેતૃત્વ સંભાળી રહ્યા છે એવા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ ઉપર પણ ખોટી કલમો લગાડી અને પોલીસે જે દમન ગુજાઈ રહ્યું છે એ બંધ કરવામાં આવે કડબો પ્રથા છે એ બોટાદમાં જ નહીં પણ ગુજરાતના દરેક એપીએમસી સેન્ટરની અંદર ચાલુ તો એ બંધ કરવામાં આવે ખેડૂત ઉપર થયેલા કેસ પાછા ખેંચવામાં આવે એની લઈ અને અમારી એવી માંગ છે જો આ પ્રથા બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટી દ્વારા રાષ્ટ્રીય વ્યાપી એક આંદોલન છેડવામાં આવશે અને ખેડૂતોની મહાપંચાયત કરવામાં આવશે